નમસ્કાર મિત્રો, અત્યારે મોટાભાગના માણસોને ગેસની તકલીફ હોય છે. સાંજે, સવારે, બપોરે વારંવાર અમુક માણસોને ગેસ થઈ જતો હોય છે અને ઘણા માણસો તો દરરોજ ગેસની તકલીફથી પીડાતા હોય છે. તો એના માટે એક સરસ મજાની યોગિક ક્રિયા છે, જો નિયમિત તમે અપનાવો તો ધીરે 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 ઓટોમેટિક ગેસ મટી જશે મિત્રો. હવે એના માટે તમારે શું કરવાનું છે? કુંભક પ્રાણાયામ કરવાનું છે, કે જેને યોગિક ક્રિયા પણ કહી શકો અને કુંભક પ્રાણાયામ પણ કહી શકો. તો કેવી રીતે? સિદ્ધાસન, પદ્માસન, વજ્રાસન, સુખાસન, તમને અનુકૂળ લાગે એ આસનમાં બેસો, ખુરશી ઉપર બેઠા બેઠા કરો, જે અનુકૂળતા તમને હોય એ સ્થિતિમાં તમે બેસી અને આ કુંભક કરી શકશો. પાંચ વખત સવારે, પાંચ વખત સાંજે જમ્યા પહેલાં તમારે આ પ્રયોગ કરવાનો અને એનાથી ગેસની તકલીફ મટી જશે. બીજું કે જ્યારે તમને ગેસ જેવું લાગતું હોય ત્યારે પણ આ પ્રયોગ કરી શકશો. ત્યારે પણ તમે આ કુંભક કરી નાખો ચાર પાંચ વખત એટલે ગેસ ઓટોમેટિક નીકળી જશે અને ગેસની તકલીફમાંથી તમે બહાર નીકળી શકશો મિત્રો. હવે કેવી રીતે? તો આ હું સિદ્ધાસનમાં બેઠો છું, જ્ઞાન મુદ્રા આ પ્રમાણે. હવે શ્વાસને ભરવાનો, પૂરેપૂરો શ્વાસ ભરી લીધો, બંને નસકોરા બંધ કરી દેવાના. રોકી શકાય એટલો રોકવાનો અને શ્વાસને છોડી દેવાનો. પછી ફરીથી શ્વાસ ભરવાનો, પૂરેપૂરો શ્વાસ ભરી લો, બંને નસકોરાને બંધ કરી દો. આ પ્રમાણે જેટલો રોકી શકાય એટલો રોકવાનો પ્રયત્ન કરવાનો. શરૂઆતમાં થોડો રોકવાનો, પછી ધીરે ધીરે એમાં સમય વધારવાનો. પાંચ વખત આ કુંભક પ્રાણાયામ તમે કરો એટલે ગેસની તકલીફ હંડ્રેડ પર્સન્ટ મટી જશે. કોઈ પણ પ્રકારની ગેસની તકલીફ રહેશે નહીં મિત્રો. નિયમિત આનો પ્રયોગ કરો સવાર અને સાંજ, માનસિક શાંતિ પણ મળશે. અને જ્યારે તમને ગેસ થયો હોય ત્યારે તો ખાસ આનો અનુભવ કરજો, તરત ગેસ ગોળી વિના મટી જશે અને ગેસની તકલીફ દૂર થઈ જશે મિત્રો. નમસ્કાર.